આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. રોજ આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો વીસ રૂપિયા, લસણ એક હજારથી બત્રીસો પાંચ, તલ સત્તરસો વીસથી એકત્રીસો દસ રૂપિયા, અજમો પચીસોથી પાંચ હજાર, ધાણા છસો પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ચાલીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો વીસ, ઝીણી મગફળી અગિયારસો સત્તાવનથી તેરસો પિસ્તાલીસ. કપાસની વાત કરીએ તો એક હજારથી ચૌદસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી સાત હજાર એકસો એંસી રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો છ્યાસીથી છસો એક, સોયાબીન આઠસોથી નવસો આઠ. એરંડાની વાત કરીએ તો એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, ચણા નવસો પાંચથી બારસો એક, લાંબા મરચાં અગિયારસો સાઠથી બત્રીસો પચાસ રૂપિયા, તલ અઢારસોથી ચોત્રીસો દસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો બે, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો તોતેર, કપાસ એક હજાર અઢારથી ચૌદસો સાઠ. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો બારસો પચાસથી ચૌદસો એકાવન. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર પાસઠ, તુવેર સોળસોથી એકવીસો ચાલીસ રૂપિયા, તલ પચીસોથી ત્રણ હજાર અઠ્યાસી, એરંડો આજે એક હજારથી અગિયારસો દસ, સોયાબીન સાતસો સિત્તેરથી નવસો ચોત્રીસ, જાડી મગફળી એક હજારથી ચૌદસો બત્રીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ઇઠોતેર, કપાસ બારસોથી તેરસો નવ્વાણું. જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજાર પચાસ રૂપિયાથી સાત હજાર ત્રણસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે ચારસોથી પાંચસો એકસઠ, મગ અગિયારસો એકવીસથી સત્તરસો એકોતેર, ચોળી આજે અગિયારસોથી ત્રણ હજાર એકત્રીસ, તુવેરની વાત કરીએ તો એક હજાર એકવીસથી બાવીસો એકસઠ, એરંડો નવસો એકસઠથી અગિયારસો સોળ રૂપિયા, અડદ અગિયારસો એકથી અઢારસો એક્યાસી, ચણા નવસો એકાવનથી બારસો એકવીસ, કલંજી આજે એક હજાર વીસથી ઓગણત્રીસો ત્રીસ રૂપિયા, ડુંગળી એકસો એકાણુંથી ચારસો એકવીસ, સફેદ ચણા એક હજારથી બે હજાર છોતેર. આગળ વાત કરવામાં આવે તલની તો પંદરસોથી બત્રીસો એકોતેર, ધાણા એક હજારથી પંદરસો એક્યાસી, ધાણી એક હજાર છોતેરથી સોળસો એક, લસણ સત્તરસો પચાસથી ચોત્રીસો એકત્રીસ, મરચાં આજે ચૌદસો એકથી ચુમ્માલીસો એક, ઝીણી મગફળી આઠસો એકાણુંથી ચૌદસો એકવીસ, જાડી મગફળી આઠસો અગિયારથી ચૌદસો એકસઠ, સોયાબીન આઠસો એકથી નવસો છ, કપાસ એક હજાર એકથી ચૌદસો છપ્પન રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો પાંચ હજાર આઠસો એક રૂપિયાથી સાત હજાર પાંચસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.